જેમ કે આપને બધાને ખબર છે કે આપણા બાજુના જે કન્ટ્રી છે પાકિસ્તાન અને ઈરાન આના જે ડ્રગ સ્મગલર્સના કાર્ટેલ છે એ ઘણી વખતે દરિયા માર્ગનો ઉપયોગ કરીને ભારતમાં ડ્રગ્સનો જથ્થો પહોંચાડવાની કોશિશ કરે છે તો આજ એક પ્રયાસમાં એ લોકો ફરીથી ટ્રાય કરતા હતા અને એટીએસ ના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ પટેલ એક બાતમી મળી હતી થોડાક દિવસો પહેલા કે આજે બાર તારીખે અર્લી મોર્નિંગમાં પોરબંદર નો જે દરિયો છે એની સામે એક નિશ્ચિત પોઈન્ટ ઉપર જે કે આપણા દરિયા કોસ્ટ પોરબંદર કોસ્ટ થી લગભગ 185 નોટિકલ માઈલ દૂરી ઉપર છે એ જગ્યા ઉપર એક પાકિસ્તાની બોટ ગ્વાદર થી નીકળીને આવવાની છે અને આ ગ્વાદર થી નીકળીને આવવાની જે બોટ છે એની અંદર કેટલો હેરોઈન યા મેથામફેટામાઈન નો જે જથ્થો છે એ આવનાર છે અને આ બોટ આગળ કોઈ એક ઇન્ડિયન બોટને માલનો જ આપીને અને આ માલ આગળ દિલ્હી કે

બધી ટીમ્સ ત્યાંના કોસ્ટગાર્ડના શિપમાં બોર્ડ થઈ બોર્ડ થઈને એ લોકોએ જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં જઈને સર્વેલન્સ રાખ્યો રાડાર્સ અને એના જે એર જે સર્વેલન્સ કરવાનો હોય છે એ બધી રીતે આનો સર્વેલન્સ કરીને એ જે બાતમીવાળી જગ્યા ઉપર એક શંકાસ્પદ બોટ આજે અર્લી મોર્નિંગમાં જોવા મળી અને એને બોઝ ગેલેન્ટ તરીકે કામ કરતા આ બોટના ઇન્ટરસેપ્ટ કરી ચેક કરી અને ચેક કરતા એ બોટ ઉપરથી છ પાકિસ્તાની

તો જે સાત પેકેટ છે એની જે હાલ લાવવાની કામગીરી ચાલુ છે અને એની જે અંદાજિત કિંમત છે એ લગભગ ચારસો કરોડ મિનિમમ રહેશે હા જે અમારી પાસે હાલ સુધીની માહિતી છે એમાં ગ્વાડરમાં રહેતો એક સ્મગલર છે જેનું નામ હાજી મુસ્તફા છે એના દ્વારા એ માલ મોકલવામાં આવેલ હતો અને અહીંયાની જે આઈડેન્ટિટી છે એ આઈડેન્ટિટી આપેલી છે જે કે અહીંયાના જે માણસ છે એનો જે હતો એ મુસ્તફા થવાનો હતો અને ત્યાંનો જે માણસ માફ કરજો કે એ જે અહીંયાને મોકલનાર માણસ છે એનો નામ હાજી મુસ્તફા છે જે કોલસાઇન અહિયાંનો માણસ માણસનો હતો એ અપાસ હતો એના અલાવા અહીંયાથી કોણ લેનાર હતો એ બાબતમાં હાલ તપાસ અમે આગળ કરીશું આ પાસ કોલ સાઇન છે જે માણસનો જે લેવા આવવાનો હતો એને રીઝન નામ છે કે નહીં એ અમે હાલ નહીં કહી શકીએ પરંતુ એક એક પર્ટિક્યુલર ચેનલ ઉપર આ કોલ સાઇન થી કોલ કરતા એ સામેવાળો જવાબ આપવાનો હતો એ અમે ઘણી બધી એજન્સીઝમાં જે ઇન્ટરનેશનલ સ્મગલર્સ પર કામ કરે છે એમાંથી માહિતી ભેગી કરીએ છીએ કારણ કે કોમન નેમ પણ ઘણી વખતે હોય છે એના ઉપર કેટલા કેસ છે કેટલો મુદ્દામાં લે આ સુધી ઇન્ડિયામાં મોકલવાની કોશિશ કરી છે એ બધું અમે તપાસમાં

એને પૂરો કરીશું અને ત્યારે પણ નીકળવા દઈશું જો હાલમાં જે દરિયામાંથી અમે છે છે જે આરોપીઓ છે એને પકડીના પોસ્ટ ઉપર પહોંચ્યા છીએ એની અમે તપાસ કરીશું અને ઇન્ટ્રોગેશન કરીશું એના પછી આગળની બધી ડિટેલ્સ કહીશું પરંતુ બાતમી પ્રમાણે આ મુદ્દામાલ જે છે એ દિલ્હી કે પંજાબ સાઈડ જવાનો આ હું કીધું એ દરિયામાં જનરલી આ લોકો જ્યારે સપ્લાય કરતા હોય છે તો પહેલાથી ફિક્સ થયેલા એક વીએચએફ ચેનલ ઉપર

જે મેન ડ્રગ માફિયા હોય છે એ એના સપ્લાયર્સને જે પેમેન્ટ કરે છે એ એની ચેનલ બાબતમાં આલોકને એટલી ખબર પડી. આ મારે પરમાણે સપ્લાય બંધ કરવાના જ પ્રયાસો છે અને અમે હાલ સુધી અમે ઘણા બધા સક્સેસફુલ થયા છે. આપે અગર જોશો તો એક જ મહિનાની અંદર વેરાવલ ખાતે 50 કિલો આ બીજો લગભગ 60 કિલોથી વધારે એનસીબી જોડે મળીને બીજો 3300 કિલો આ બજાર જે મોટા મોટા જથ્થા છે એના લીધે અમે માનીએ છીએ કે ઘણા બધા નેટવર્ક્સ તૂટી ગયા છે હાલમાં જે રિસેન્ટમાં એક કોન્સ્પિરેસીનો જે અમે કેસ કર્યો એમાં ભારતનો એક બહુ મોટો જે સ્મગલર છે ઈશારાવ જે કે કે પહેલા પણ મોન્ટેડ રહ્યો છે એના એટલી તકલીફ પડી છે કે એની ફેમિલી જે કોર ફેમિલી છે એની વાઈફ એના બાળકોનો ઉપયોગ કરીને એની ડિગ્રીનો ઉપયોગ કરીને આ કરવા માંગે છે આ એક સિગ્નલ છે કે બધા જે નેટવર્ક છે એમાં એના બહારથી કામ કરવાવાળા માણસો ઓછા મળે છે તો જે સેન્ટ્રલ એજન્સી છે સ્ટેટની એજન્સી છે એ એના જુદા જુદા પ્રયાસોથી એ પૂરા સિન્ડિકેટને કાટેલ રોકવામાં બહુ વધારે સફળ રહી છે એવું મારું માનવું છે